હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ હશે તમે? અમે પણ મજામાં જ છે. અને બાજુના જ ગામમાં છે મેળો, તો મેળો કરવા હું અને હારિકાબેન જઈ રહ્યા છે. તો વિડીયોમાં શેર થોડી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નીકળી જાય અને આખી ઠેલી ભરીને રમકડા લઈને આવવાનું છે અમારે હારિકાબેન માટે. અને અમારે હારિકાબેન સાલું ગાડીએ ઠેકડા બહુ મારે, એના માટે આપણે આ રીતના ભાઈ દેશી જુગાડથી ભાઈ બાંધી લઈએ. અને બધા મિત્રો નાના બાળકોને ગાડીમાં બેસાડો ત્યારે આવો કંઈક જુગાડ કરતા જ હશે અને ન કરતા હોય તો કરી લેજો. અને આ ઠેલી આખી ભરવાની છે ને બેન, રમકડાની, હાથી, ઘોડો, રમકડાની ભરવા જાય છે ભાઈ બાજુના ગામમાં મેળો કરવા. તમે વિડીયોમાં અમારી સાથે મેળો કરવા આવી જાઓ. હાલો ભાઈ, બાજુના ગામમાં મેળો કરવા ભૂગવા આવ્યો. આ છે બાજુનું ગામ, કાચો રસ્તો છે ભાઈ. એટલે ભાઈ ગામ તો આવી ગયું, મેળો છે કે નહીં? બંધ નથી ને છે ને? એલા ભાઈ
જો હાલા મેળો આવી ગયો.
ફાઇનલી ભાઈ મેળામાં અમે પૂગી ગયા. હારિકાબેન ને હું હારિકાબેન ને પહેલા આપણે રમકડું લઈ દેવાનું છે, એટલે તોફાન થોડાક ઓછા થઈ જાય, કેમ કે રમકડું લેવા માટે તમે આવ્યા છે.
હું લેવું બે?
આખો ઠેલો ભરી લેવાનો છે. અને આ ગામની અઘરી નોટું જે હોય છે ને એ તમને હું બતાવી દઉં આજે કે દરેક ગામમાં અઘરી નોટું તો હોય જ, નંગ બે ત્રણ બે પાંચ નંગ ગામ આખામાં હોય જ. અને એવા બધા નંગ છે ને આ મેળામાં બહુ જોવા મળી જાય.
આગળ છે, આગળ
આખા ગામના નંગ કેમ કે આજ બધા ભેગા થયા છે, તો બે એક નંગ તો જો આ જોયા.
પગ ઉપાડ જોતો
અને ભાઈઓમાં હોય, લેડીઝમાં એવા નંગ હોય, જોજો આ નંગ, જોજો આ નંગ બધા. આવું બધું ભાઈ હળવો મેળો મોજ કરે છે બધા. આપણે પણ મેળાની મોજ લેવા આવી ગયા.
જો
તમે પણ વિડીયોમાં શેઠ સુધી જોતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. અને ભાઈ જો આ જે માંડવા છે ત્યાં માતાજીનો નિવેદ હોય છે અને સાંજે આખા ગામનું જમણવાર હોય છે. અને
અહીંયા રમકડા મસ્તી નો છે.
ઓલા ભાઈ પાના જેવું બનાવવાનું ન હોય, ઓલું દીવા દાંડી ને એવું.
અને આ ભાઈ રમકડા વેચવા માટે છે આફ્રિકાથી આવ્યો એવું નથી લાગતો. અને અમારે બે
તો મર ભાઈ ગયા.
વિડીયો આવે ને એટલે હારા હારા માણસો મોઢું પહેર્યું, મજા ન આવી જાય, કેમ કે અમારો વિડીયો લઈ લે. ભાઈ તમારો વિડીયો લેવા તો અમે આવ્યા છીએ. હા બેન, ગાભા બજાર છે અને ફૂલડા બજારમાં આવી ગયા અમે. જો ફૂલડા બેન કેવા છે, લેવાના છે? જમ્પાંગ જમ્પિંગ
જો અહીંયા તો ભાઈ જમ્પાંગ જમ્પિંગમાં છોકરા આ તો તોડવાના છે આગળ.
એ તો ફિટિંગ કરે કે પૂરું થઈ ગયું? એટલે બદામ ચક જેવો. એટલે હજી તો વડલાઈટ કંઈક છે. એટલે ભાઈ એન્ટિક વસ્તુ તો વડલાઈટ છે બધી. હાલો બેન આ બાજુ. આ તો બધું એવી જ વસ્તુ છે. શું છે આનું?
ને ફાઇનલી ભાઈ હારિકાબેન માટે આપણે પાણી પીવા, ભૂવા પીવા બોટલ લઈ લીધી કા બેન? મસ્ત મજાની બોટલ લઈને આગળ નીકળી ગયા અમે. મેળામાં લીધા જેવું તો ઘણું બધું છે, ઘણું બધું લીધું ભાઈ. ઠેલો આખો ભરવાનો છે, ઠેલો તો આજ ભરીને જ જવાનું છે કા બેન? શું કરવું, શું કરો? મેળામાં ટ્રાફિક સારી છે ને, વેચવાવાળા પણ ઘણા લોકો પોરબંદરથી સેટ આવ્યા. આપણે થોડું ઘણું કંઈક તો લેવું જોઈએ ને. મેળામાં આવ્યા ખાલી હાથ જવાય કાં બેન?
શું લીધું બેન આપણે?
રમકડા લીધા, મામ ખાવાનું છે હજી તો. ગોલો ખાવો, શિયાળો આવી ગયો, ગોલો ન ખાવો, હમણાં બીજું કંઈક ખાઈશું. હમ આવી મોજ કરતા કરતા ભાઈ મેળોની કરવાની ચાલુ છે ભાઈ અમારે. તમારા લોકોને શું છે? હારિકાબેન અમારે ધીમે ધીમે મામ ખાવાની તૈયારી, પોપકોર્ન ખાવા, પોપકોર્ન. હા, અને અમારે હારિકાબેન ભાઈ હાલીને ભાગ્યા આવે કઈ બાજુ? ધરાડા બાજુ, આ બાજુ હાલ નહીં, કઈ બાજુ વયું જવું તું? હે બેન? ફૂલ વ્યૂ છે ભાઈ આવો. ફરતી બાજુ તો આવો મેળો છે. શિયાળો આવે, ગાભા બહુ લીધા. અમારે કંઈક લે છે અને બેન કંઈક નળિયું કાઢવા માંડ્યા. હમ ખોવાઈ જાઓ તો શું કરવું? ક્યાં ભાઈ કા બેન? શું લીધું? હાલો આવું ન, દોડો દોડો બેન. હાલો એટલે ભૂમ ગાડીમાં નાની નાની ભૂમ ગાડીઓ આવે છે, બેવું ને. હાલ હાલ હાલ, ઝડપ રાખ.
આમણે બાજુ.
હા બે જા
માટે મજા આવી જાય. પચા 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 પચા. આપણે ભાઈ ધંધો ચાલુ કરી દીધો, ફૂટકી નાખીને બે ગયા. ઝુમકા લેવા બેન? ઝુમકા ઝુમકા લેવા નહીં, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, ભૂમમાં બે ગયા. હવે આપણે રમકડું હજી એક લેવાનું છે.
ચાલો
રમકડું લેવા બાજુ નીકળી જાય.
ના ટાઈટ લાગતી તો આપણે લઈ લઈએ.
વચ્ચે ભાઈ આવ્યા પણ લાકડાના એન્ટિક પીસ આવ્યા, ટાઈટ છે પણ લેવું નથી. નાના નાની વસ્તુ છે, એન્ટિક વસ્તુ. ટ્રેક્ટર છે પણ ભાવ પાંચસો કીધા, મૂકી દીધું. એક આવો નાના ના આવો ભાઈ, એન્ટિક વસ્તુ છે પણ મોંઘી છે. ટ્રેક્ટર બહુ સારા હતા. અને અંદર તો અંતિયાર્યું છે. તો આપણે ઘર તરફ નીકળવું જોઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હા બેન, આવો મેળો છે, ફૂલ મોજથી ભાઈ મેળો કર્યો અમે. અને અંધારું થઈ ગયું, ત્યારના હરિયું કાઢીએ છે, થાક્યા છે. થોડા પી ઠંડુ પીએ અને ભાઈ ઘરે વહી જવું હવે. અને અહીંથી એક ફાઇનલી રમકડું લઈ લે.
આયા તો આવો.
બાદશાહ એક રમકડું આપી દે, મસ્તનું, મજા આવે એવી જોઈએ.
આપણે શું રમકડું લેવાનું છે?
બોલો, અમારે બેનને મોજ આવે એવું રમકડું આપી દે.
કેટલા બધી રમકડા છે.
ફાઇનલી ભાઈ એક રમકડું લઈ લીધું મસ્તનું અને બેન ભાગ્યા. અને અમે પણ હવે ટાઈમ થઈ ગયો તો હવે નીકળીએ. હારિકા બેન પણ ફૂલ મોજમાં આવી ગયા ભાઈ, સ્કૂટર લીધું.
હાલો બેન, લેવાઈ ગયું હોય તો હાલો ને. શું લીધું?
હમ મસ્તીનું સ્કૂટર આવી ગયું. અને હવે અમે પણ ઘર તરફ જઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું.